સુરત બાટેના ગોડાઉનમાં અજાણ્યા શખ્સે આગ ચાપતા ભીષણ આગના દ્રશ્યો સામે આવ્યા હતા જ્યારે પ્રવાહી ભરેલો કેન લાવતો શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ પણ થયો હતો

ત્યારે આગ લગાડતા લગાડતા પોતે જ્વલનશીલ પ્રવાહી ભરેલ કેન લઈ ઢળી પડતો નજરે પડ્યો હતો જે બાદ તુરંત જ કુરિયન ના આગ ચાંપી ફરાર થઇ ગયો હતો ઘટના અંગે આરબી એન્ટરપ્રાઇઝ ગોડાઉન માલિક અમોલ પગારે જણાવ્યું હતું કે એમ લોજિસ્ટિક ના ક્રિષ્ના યાદવ અને ભાગીદાર કરણ જાદવ નામના ના ઈસમે અંગત અદાવત આ આગ લગાડવામાં માણસો મોકલ્યા હોવાના આરોપ પણ કર્યા હતા ઉધના પોલીસે સીસીટીવી ફૂટેજ ના આધારે તપાસ શરૂ કરી છે તો અંગત અદાવત અજાણ્યા શખ્સ દ્વારા આગ લગાડવામાં માં આવી હોવાના અનુમાન પોલીસે લગાવ્યું જણાવ્યું જ્યારે ફાયરને જાણ કરવામાં આવતા ફાયર એ ઘટના સ્થળે પહોંચી આગને કાબુમાં લીધી હતી મારું નામ અમોલ ભગવાન પગાર છે હું આરબી એન્ટરપ્રાઇઝ નું મેનેજમેન્ટ બધું હચાવું છું શું બનાવ બન્યો છે એક્ચ્યુઅલી મારે 21 તારીખે હવારે છે ને મારો જે મેસો કંપનીનો છે જો વાલમોનો કુરિયર પાર્ટનર છે એ લોકોનો કુરિયરનો કામ કરું છું જે મારો ઓફિસમાં બે વાગે આવીલે છે ને અજ્ઞાત લોકો આવી ગયાલા જે કૃષ્ણકાંત યાદવ છે ને એને મોકલાવેલા છે જે જૂની અગાવત છે એના હિસાબથી એ લોકો મારે મોકલાવેલા છે એ બે બે જણા પાર્ટનર છે એના કરણ જાદવ કરીને છે એ બે જણા વાલ્મો કંપનીના પાર્ટનર છે કે એના પહેલાં પણ મારે એ લોકો હત્યા થયેલી હતી પચીસ તારીખે છે એ લોકોએ મારે જો કામ ચાલુ થયેલું એ મારા છોકરા પિકઅપ લેવા ગયેલા ને એ લોકોને પકડીને મારવાની ધમકી આપેલી હતી પછી એ અમે ખડોદરા પોલીસ સ્ટેશનમાં છે ને એનું કમ્પ્લેન્ટ આપેલી હતી પછી એ હત્યારો તલવાર પેલા બધું લઈને આવેલા હતા પછી કમ્પ્લેટમાં એમના ઉપર પેલો એકસો પાંત્રીસ કરીને ધારા આપેલી હતી પછી એ લોકો હામેથી કીધું હતું અમને કે ભાઈ તમે આ વસ્તુ અમે એમના હાથે પછી બીજી વાર કરીએ નહીં પછી એના પછી અમે અમારું કામ ચાલુ રાખ્યું પછી એકવીસ તારીખે સવારે અઢી વાગે આવી ગયા પછી મારા જે મારો લગભગ લાખનો માલ છે એ પેટ્રોલ નાખીને અલગાઈને ચાલ્યા ગયા પણ એ બધું છે ને કૃષ્ણકાંત યાદવ અને એમનું પાર્ટનર છે કરન જાદવ જે ડિસ્ટાફમાં અત્યારે હલમાં નોકરી કરે છે એ લોકો બધું આ બનાવ કરી રહ્યો છે મળીને હાલ તમે ક્યાં આવ્યા છો અત્યારે અમે ઉદના પોલીસ સ્ટેશનમાં આવ્યા છે એફઆઈઆર કરવા માટે પોલીસ પાસે

આપણે માંગણી એ જ છે કે મારે આરી રીતે મારે આગળ કામ કરવા જોઈએ અને મારું જે અત્યારે નુકસાન થયું છે એ બધી મારે ભરપાઈ જોઈએ છે કેમ કે મેં એમ તેમ મુસ્લીને પૈસા બધા બિઝનેસમાં નાખેલા છે પોલીસ પાસેથી જ અપેક્ષા રાખીએ છીએ પહેલો એમના ઉપર કાર્યવાહી થવા જ જોઈએ કેમ કે આ બધું એમ તેમ કરીને બધું દવાઓ માંગે છે એમ બધું પણ મારે મારે કાર્યવાહી કરવા જોઈએ એ લોકોએ મારે બધું